टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. આપણા દેશમાં ધ્વનિ પ્રદૂષણ એક ગંભીર મામલો છે, જેના અંગે લોકો ઓછા સભાન છે. આપણા બધાના આરોગ્ય પર ઘોંઘાટની સાયલેન્ટ રીતે અસર થઈ રહી છે. આમ છતાં બધા જ લોકો આ મામલે સાવ ચૂપ છે. કોઈ સવાલ પણ ઉઠાવતું નથી કે આટલો શોરબકોર કેમ છે? આપણા દેશમાં ઘોંઘાટ એક કળા છે, જેમાં દરેક ભારતીય ઉસ્તાદ છે. રસ્તા પર, ઘરે, બજારમાં, મંદિરોમાં અને ત્યાં સુધી કે કેટલાક લોકો ઊંઘમાં પણ અવાજ કરે છે. જાણે ઘોંઘાટ કરવો એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. કેટલાક લોકો કોઈ કારણ વિના ટ્રાફિકમાં હોર્ન વગાડતા રહે છે. જુદા જુદા અવાજના હોર્ન હોય છે, જાણે કે રસ્તા પર મ્યુઝિક ફેસ્ટિવલ હોય. જો કે આજે અમારે ઘોંઘાટની જ વાત કરવી છે, પરંતુ એ જરા ગંભીર છે. મહારાષ્ટ્રના ઉલ્હાસનગરની આ વાત છે. અહીં એક મહિલાએ ઘોંઘાટની વિરુદ્ધ જાણે કે ઝુંબેશ શરૂ કરી હતી. તેમનું નામ છે સરિતા ખાનચંદાની. તેઓ વ્યવસાય વકીલ હતા, એટલે અદાલતોમાં ધ્વનિ પ્રદૂષણની વિરુદ્ધ કેસો લડતા હતા. મહારાષ્ટ્રમાં તેમણે ડીજે બંધ કરાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. ધ્વનિ પ્રદૂષણ સિવાય તેઓ હવાનું પ્રદૂષણ અને પાણીના પ્રદૂષણને રોકવા માટે પણ ખૂબ લડત ચલાવતા હતા. તેઓ સામાન્ય લોકોને સ્વચ્છ હવા અને પાણી મળે એના માટે લડાઈ લડી રહ્યા હતા. આ લડાઈના કારણે તેમના અનેક દુશ્મનો પણ ઊભા થયા. જેમ કે ડીજે બંધ કરાવવામાં આવ્યું તો અનેક લોકોનો ધંધો બંધ થઈ ગયો, એટલે તેઓ સ્વાભાવિક રીતે અકળાઈ જાય. આખરે સમાચાર આવ્યા કે ઉલ્હાસનગરમાં સરિતા ખાનચંદાનીએ તેમની બિલ્ડિંગમાં સાતમા માળેથી કૂદીને આત્મહત્યા કરી લીધી. તેઓ સમાજ માટે ખૂબ જ બહાદુરીથી લડ્યા હતા, એટલે જ અનેક લોકો માને છે કે આ કેસ હત્યાનો છે. એમ પણ કહેવામાં આવી રહ્યું છે કે સરિતાએ એક મહિલાને પોતાના ઘરમાં આશરો આપ્યો હતો, તેનો કેસ લડવામાં પણ મદદ કરી હતી. હવે જ્યારે એ મહિલા આર્થિક રીતે પગભર થઈ ગઈ ત્યારે સરિતાએ તેને ઘરેથી જતા રહેવા કહ્યું. એ મહિલાએ સરિતાને વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી. હવે આ કેસમાં પોલિટિકલ એંગલ પણ આવ્યો છે. સરિતાના પતિ પુરુષોત્તમે આરોપ મૂક્યો છે કે ઉદ્ધવ ઠાકરેની શિવસેનાના નેતા ધનંજય બોદરે સરિતાને આત્મહત્યા કરવા માટે ઉશ્કેરી. સરિતાએ જેને આશરો આપ્યો હતો એ મહિલાને ધનંજય હાથો બનાવ્યો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આરોપોમાં કેટલી સચ્ચાઈ છે એ તો સમય જ કહેશે, પરંતુ હકીકત એ છે કે ઘોંઘાટની વિરુદ્ધ લડત લડનારી એક મહિલાને ચૂપ કરી દેવામાં આવી છે.
આપણા દેશમાં ખરેખર ઘોંઘાટ ગંભીર સમસ્યા છે. હોસ્પિટલ ને સ્કૂલ ઘોંઘાટ માટે સંવેદનશીલ જગ્યાઓ પણ સુરક્ષિત નથી. હવે ધ્વનિ પ્રદૂષણની જરૂરિયાત લોકોને સમજાઈ નથી રહી. એની પાછળ એક કારણ છે, કેમ કે એની અસર દેખાતી નથી. જેમ કે ધુમાડો થાય કે શ્વાસ લેવામાં તકલીફ થાય તો હવાના પ્રદૂષણની અસર વર્તાય. એ જ રીતે પાણીમાં કચરો દેખાય તો જળ પ્રદૂષણ વિશે ખબર પડે. જોકે ધ્વનિ પ્રદૂષણ વિશે કોઈ જ ખ્યાલ આવતો નથી. લોકો માત્ર થાક અને અકળામણ અનુભવે છે. તેમની ઊંઘમાં પ્રોબ્લેમ થાય છે. લોકો પણ ટેવાઈ ગયા છે, એટલે તેઓ એનો ભાગ્યે જ વિરોધ કરે છે. એટલા માટે જ સરિતા ખાનચંદાની જેવી કોઈ વ્યક્તિ ધ્વનિ પ્રદૂષણની વિરુદ્ધ લડાઈ લડે તો એની ખાસ નોંધ લેવી પડે. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડે બે હજાર અગિયારમાં National Ambient Noise Monitoring Network શરૂ કર્યું હતું. એનાથી ઝાઝો ફરક પડતો નથી. દાવો કરવામાં આવ્યો છે કે ઠેર ઠેર સેન્સર્સ મૂકવામાં આવ્યા છે. અહીં જ ગરબડ થાય છે. આ સેન્સર્સ ઊંચી બિલ્ડિંગ પર લગભગ પચીસથી ત્રીસ ફૂટની ઊંચાઈએ મૂકવામાં આવે છે. વળી મોટા શહેરોમાં જ અમુક જગ્યાઓએ જ આ સેન્સર્સ મૂકવામાં આવ્યા છે, એટલે આ સિસ્ટમથી ઝાઝો ફરક પડતો નથી. તમારે યાદ રાખવું જોઈએ કે કોઈ પણ શહેર રહેવા યોગ્ય ક્યારે બને? માત્ર ઊંચી ઇમારતો, રસ્તાઓ કે ટેકનોલોજીના આધારે નક્કી ન કરી શકાય કે કોઈ શહેર રહેવા લાયક છે કે નહીં. જો શહેરોમાં લોકો શાંતિથી આરામ ન કરી શકે કે વિચાર ન કરી શકે તો એનો અર્થ નથી. જો ધ્વનિ પ્રદૂષણથી લોકોની તબિયત ખરાબ થાય તો એ સમસ્યાને ગંભીરતાથી લેવી પડે. આખરે સ્માર્ટ ટેકનોલોજી અને ચમક હોવા છતાં આ શહેરો ધીરે ધીરે રહેવા લાયક રહ્યા નથી. તમે પણ આ મામલે વિચાર કરજો. એટલે જ જરૂર ના હોય તો નો હોર્ન પ્લીઝ.